જો ગાઈસ, બધી તૈયારી થઈ રહી છે. ફુગા બુગા લગાવી દીધા છે. પેલે કન સાથીઓને એવું દોર્યું અને આમાં સુરાજી આવી ગયા મદદ કરવા માટે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો સવાર સવારમાં સવાર પડીને આપણો બ્લોગ ચાલુ કર્યો સવારના સાડા સાત વાગે. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો જો કે સવાર સવારમાં વહેલા ઉઠીને પકોડી આપણે બનાવી દીધી કમ્પ્લીટ, અને હવે ચા નાસ્તો કરવાનો બાકી છે. ચા નાસ્તો કરી લઈએ. આજનો દિવસ કેવો જાય છે બનાવી લેજો વ્લોગમાં. અને જો મિત્રો, કાલ તો મેં વ્હાઈટ શર્ટ પહેર્યું હતું એટલે હા જો દાગા પડી ગયા છે. તો વ્હાઈટ શર્ટ હવે પહેરવાનું ઓછું રાખવું પડશે ને હવે લાવવું પણ નહીં વ્હાઈટ શર્ટ, કારણ કે આપણે ધંધો એવો હોય એટલે મિત્રો મેલો તો થવાના જ છે કપડાં, એટલે વ્હાઈટ શર્ટ તો બહુ મેલો થાય, એટલે વ્હાઈટ શર્ટ હવે નહીં લાવવાનું, ઓછું લાવવાનું એમ. હજુ આપણી જોડે એક તૈયાર વ્હાઈટ શર્ટ છે મિત્રો, એ આજે પહેરવું પડશે, કારણ કે આજે જવાનું છે સઠી રાખવાની મિત્રો, એટલે સાંજે જવાનું છે વરાણા. તો બ્લોગ બનાવી રહેજો. તમે ટેલર તો જોયું જ છે. તો જવાનું નક્કી નહીં, હજુ નક્કી જેવું નહીં, તમને ખબર હું જો જવાનું થશે તો જઈશ. તો જો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા હતા સાડા દસ વાગે ચોકડી પર, અને ફાઇનલી એક વાગી ગયો છે અને બ્લોગ બનાવવાનું મિત્રો ભૂલી ગયો હતો. જો ગાઈસ, આપણી લારી આ પડીને આપણે બેઠા છીએ હાલ તો ગ્રાહક હે નહીં, અને આવો કંઈક માહોલ હે જો ગાઈસ ચોકડીનો. અને હમણાં મેળો મિત્રો આવે છે એટલે ટ્રાફિક રહેવાની છે, ટ્રાફિક સારી છે એમ તો, પણ ગ્રાહક નથી આપણી જોડે. અને મિત્રો તમને રગડો નહીં દેખાતો હોય લારીમાં, કારણ કે ચેકિંગ વાળા આવે છે ને એટલે રગડો બંધ કરી નાખ્યો છે, સમજાણું ને? ચેકિંગ વાળા આવે એટલે રગડો બંધ કરી નાખ્યો છે. અને આપણે હવે બેઠા છીએ અને જોઈએ મિત્રો, સાંજે ટાઈમ મળે તો જવાનું છે વરાણા. કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં, ટાઈમ મળે તો ક્લિપ બનાવીશ મિત્રો. જો ગાઈસ, હાલ તો બેઠા છીએ, એક વાગી ગયો મિત્રો, અને મસ્ત મજા ના આવડે. જો ગાઈસ, આ પેન્ટ કેવું લાગે છે કમેન્ટ કરી નાખજો. જો ગાઈસ, વસ્તુ હજા મારે ખાવું છે, લાય ભાઈબંધ ખાવાનું લાય.
નહીં ભાઈ,
શું લાવ્યો?
આ દાળ ભાત હે, સેવ ટમાટા હે, જલેબી હે.
હા, જલેબી નહીં ખાવી. જલેબી તો યાર આપણે યાર દસ કિલો જલેબી લઈ ગયો તો આપણી બેબી આવી ત્યારે મિત્રો, દસ કિલો લઈ ગયો તો શું કેવું છે?
એક એક જ લાવો તો લાવો.
અલા જાણવા જાય દેખાતા ને મિત્રો. સામે છે આપણી લારી શ્રીરામ પકોડી સેન્ટર, અને આપણે આવી ગયા હતા થોડું કટબટ ખાવા માટે નાસ્તો, ભૂખ લાગી એમ મને. જણાબા, ઓ જણાબા, તમે યાર ક્યાં ભાગો હો? તો જો ગાઈસ, ફાઇનલી આપણે ધંધો કરીને હવે નીકળી ગયા છે ઘર બહાર તરફ. અને જો ગાઈસ, આટલી પકોડી વધી આપણે. અને આજે મિત્રો ધંધો એટલો બધો થયો નહીં, કારણ કે ગ્રાહકી હતી નહીં, અને વચમાં અમારો બાલો ધકી ગયો છે. શું કે બાલા, ચા જારો?
પકોડી લેવા જવડો, પકોડી લેવા.
હા, પકોડી લેવા તો બડા ફોન ના કરે યાર, લેતો આવો.
ફોન બે આવે જ છું
હાલ જ માલ પતી ગયો, થઈ ગયો અને પકોડી વધી તો આજ. પંદી ફે જા, ભગો હે પંદી પી લો જા. તો જો ગાઈસ, ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે અને જવાનું છે મિત્રો વરાણા. હાથ પગ ધોઈ નીકળવાનું છે વરાણા તરફ. અને હજુ ઘરે જવું મિત્રો, શું માહોલ બને જોઈએ આપણે. બાઈક આપશે તો જશું, હજુ કોઈ નક્કી જેવું છે નહીં. મને મને રાત્રે મિત્રો મને નીકળવાની ના પાડે બારે. જોઈએ મિત્રો શું માહોલ બને. જો કે આવો કંઈક માહોલ છે હાઈવેનો. ઓલમોસ્ટ મિત્રો સાંજ પડી ગઈ છે, સાંજના સો ને વીસ થઈ ગઈ, ટાઈમ થઈ ગયો સો ને વીસ અને જવું રહું ઘરે. તો જો ગાઈસ, ફાઇનલી હવે જઈ રહ્યા છીએ વરાણા અને પરમિશન મળી ગઈ છે આપણે ઘરેથી. જો ગાઈસ, હાલ તો બહાર જ આવ્યા, હાલ તો બાઇક ઉપર જ છીએ અને અંધારું થઈ ગયું છે. અને આપણી મારી સાથે મિત્રો આવે છે this is Chakki and આમ આવજે એ ટીંગુ. ચાલો મિત્રો વરાણા જઈને મળીએ. અને આવે છે મારે ભાભી શિલ્પા. તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે વરાણા અને તમે મંદિર જોઈ શકો છો મિત્રો. આપણે પહોંચવા જ આવ્યા. હા, તમને દેખાડું મિત્રો, થોડું ફૂલ બાઇક હાંકવું પડશે. જો ગાઈસ, મેળાવાળા બધા આવી ગયા છે. ટ્રાફિક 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 હતું મિત્રો, જેસીબી ફોન મૂકવો પડ્યો નીચે. જો ગાઈસ, ચાટગોલના બધું આવી ગયું છે, નાસ્તાવાળા બધા. કઈ કેવું ચકી તારે? અંધારું મિત્રો એટલે કે દેખાતું નહીં હોય તમને, પણ એડજસ્ટ કરી લેજો. ચા મગર આજે થોડું થોડું દેખાતું હશે મિત્રો. તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ વરાણા. અને આ તો આવતા પર રમાડવા માંડ્યા બબુને.
હા, રમાડવા જ માંડે ને.
શું જોયેલો આજે? હે એ ધાર્મિક, ધાર્મિક શું જોયેલો?
ભગવાન ને ધાર્મિક આજુ આ દીદી દીદી આજુ તો જા મારે બાબુ.
શું જન્મી
અમાર મજા જ છે.
મજા? હા,
આપણે કઈ કરું ને ફુગ્ગા ફુલાવાનું ચાલુ કર દો.
ફુગા ફુલાવા પડશે, એવું કરવું પડે. ચાલો આવતા પર મિત્રો જમવાનું હોય, જમી લઈએ પેલા. ફુગા ફુલાવા હેડો તાર શ્રવણ. તો જો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ પીને આવી ગયા હતા પછી સસ્તો નશો કરવા માટે. અને સામે મિત્રો છે ખોડિયારમાંનું મંદિર, તમે દર્શન કરી લો મિત્રો, લાઇટો દેખાતી હશે. અને આવો કંઈક છે વરાણા મેળાનો નજારો. જો ગાઈસ, બધી તૈયારી થઈ રહી છે આ બાજુ. અને જો ગાઈસ, જો ગાઈસ, બધી તૈયારી થઈ રહી છે. ફુગા બુગા લગાવી દીધા છે. પેલે કન સાથીઓને એવું દોર્યું ને આમાં સુરાજી આવી ગયા મદદ કરવા માટે. આ વેલકમનું સ્ટીકર બનાવેલા છે.
તારા બાજુ હાય ગાઈસ.
અને જો ગાઈસ, આ બધું તૈયાર કર્યું છે. છઠ્ઠી પૂજનનું ચાઈ ગયું હારી. જો છઠ્ઠી પૂજન લગાવો હવે. તોરણ ગાઈસ લગાવેલા છે. કેટલી પબ્લિક આવી જો ગાઈસ.
આ ડબલ ડબલ થી સારું નહીં વિજય.
જો ગાઈસ, બધી ફુગા બુગા લગાવી દીધા છે અને નામ પાડ્યું છે આપણે હર્ષિતા. કેવું લાગ્યું મિત્રો, કમેન્ટ કરી નાખજો. અને અહીંયા કન હુવરવાની છે બેબલીને. શું કેવું સુરાજ, કે ક્યાં હે?
ના ના.
જો ગાઈસ, આ રીતનું કંઈક ડેકોરેશન કર્યું છે, તમને દેખાડી દઉં. જો ગાઈસ, વેલકમનું સ્ટીકર માર્યું છે, ફુગાન બુગાન. જો ગાઈસ, આ ફૂલડા મેલ્યા છે બધા.
બસ બસ બસ, બીજી કે પાસે પેલા હે ને બગલા ઓલું કરવાનું.
આ મોજા તો મોજા તો કાઢ્યા નહીં, પગલે જ પાડવાના.
ઊભી કર, ઊભી ભાઈ, અમને પકડતા. બસ હવે હવે ન્યાચે કરો. ઊભી કરો, ઊભી ઊભી ઊભી.
વાંધો નહીં, ભલે.
મસ્ત. ઓઢા ઓઢા ફટાફટ.
ફાઇનલી મિત્રો, બધું કાર્યક્રમ પૂરું થઈ ગયું છે અને હવે જવાનું ઘરે. જો ગાઈસ, આ શું પાપડી કંઈક વેકેરા છે અને ફુગા ને બુગા હવે બધા રખડેલા. જો ગાઈસ, જો ગાઈસ, પાપડી લાયા હતા, પાપડી વેકે હેરા. અને હેડો ચકી જાશું નહીં ઘરે.
ઘરે જવાનું હોય, રાત નહીં રખોતા.
શું કે કેવો તાજી? તો મિત્રો, આવું કંઈક આયોજન રાખ્યું હતું. હવે કેવું આયોજન લાગ્યું કમેન્ટ કરી નાખજો. અને હવે જઈ રહ્યા છે ઘરે. જો ગાઈસ, તો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી.